Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે એકદમ અલગ રીતે સરસ મજાના કાંદા બટાકા પૌવા બનાવીશું. તેના માટે અહીંયા ઝીણો સમારેલો કાંદો, લીલા મરચાંના કટકા, કાજુ, સિંગદાણા, લીમડીના પાન, ખાંડ, લીલા મરચાંની પેસ્ટ, દ્રાક્ષ, લીંબુ અને પલાળેલા પૌવા અને એક બાફેલું બટાકું. તો આપણે એક કડાઈમાં એક ચમચો તેલ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર સિંગદાણાને આપણે સરસ મજાના પહેલાં તળી લેવાના છે, ક્રિસ્પી એવા. ધીમા તાપે તેને તળવાના છે. સિંગદાણાનો કલર બદલાઈ જાય એટલે આપણે તેની અંદર કાજુ નાખી દેવાના, કાજુના ટુકડા, અને તેને પણ થોડા ગુલાબી રંગના એટલે કે ગોલ્ડન બ્રાઉન જેવા તળી લેવાના છે. પછી બધી વસ્તુ તળાઈ જાય એટલે તેને આપણે ડીશમાં કાઢી લેવાના છે. તો આપણે ડીશમાં તેને કાઢી લીધા. હવે આપણે તેની અંદર રાઈ નાખીશું અડધી ચમચી. રાઈ તતડી જાય એટલે આપણે તેની અંદર જીરું નાખવાનું છે એક ચોથાઈ જેટલું અને ચપટી હિંગ. પછી લીલા મરચાંના કટકા, લીમડીના પાન નાખી દેવાના, લીલા મરચાંની પેસ્ટ નાખી દેવાની અને ઝીણા સમારેલા કાંદા નાખી દેવાના અને બરાબર તેને સાતળી લેવાનું છે. તમે આની અંદર ટામેટું પણ નાખી શકો છો, મેં અહીંયા ટામેટું નથી નાખ્યું. પછી તેની અંદર કાજુ, દ્રાક્ષ અને સિંગદાણા જે તળેલા હતા તે નાખી દેવાના છે. પછી એક ચમચી ખાંડ જે નાખી હતી તે નાખવાની છે. બાફેલા બટાકા સમારીને નાખી દેવાના. એક ચોથાઈ જેટલી હળદર, ટેસ્ટ પ્રમાણે મીઠું, બધી વસ્તુ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી તેમાં લીંબુ થોડું નીચોવી દઈશું આપણે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી તેની અંદર પલાળેલા પૌવા નાખી દઈશું. મેં પૌવામાં પહેલેથી મીઠું નાખેલું હતું પલળતી વખતે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી અહીંયા તે પૌવા પ્રમાણે ચપટી મીઠું અને અને થોડું લીંબુ નીચોવી દઈશું ઉપરથી અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો આપણા સરસ મજાના કાંદા પૌવા તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે બનાવજો જરૂરથી કાંદા બટાકા પૌવા, બહુ જ સરસ લાગે છે આ રીતે ખાવાથી. સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના દેખાય છે. પછી તેને પર ઝીણી સેવ નાખી દઈશું. તમે ઝીણા સમારેલા કાંદા પણ નાખી શકો છો. તો સરસ મજાના કાંદા બટાકાના પૌવા તૈયાર થઈ ગયા છે.